વડોદરામાં સનસનીખેજ લૂંટની ઘટનાને અંજામ આપનાર કુખ્યાત આરોપીની ક્રાઇમ બ્રાન્ચે પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓએ હથિયારો સાથે ઘરમાં ઘૂસી પરિવારને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીનાના લૂંટ ચલાવી હતી. બાતમીદાર પાસેથી મળેલી માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી આઝાદસિંહ ઉર્ફે ધનરાજસિંહ મધુસિંહ સિકલીગર અને અજયસિંહ ઉર્ફે મામુ ભૂરાસિંહ સિકલીગરની ભેસ્તાન આવાસ લક્ષ્મીનગર સોસાયટી નજીકથી ધરપકડ કરી હતી. પોલીસે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સત્તરમાં આરોપીઓએ અન્ય બે સાગરીતો સાથે મળીને વડોદરાના કારેલી બાગ વિસ્તારમાંથી ઇકોની ચોરી કરી હતી અને ત્યારબાદ આજવા રોડ ઉપર આવેલી નવજીવન સોસાયટીના મકાન નંબર પાંચમાં દરવાજો તોડી અંદર પ્રવેશ્યા હતા. તેઓએ દંપતી અને તેમના પરિવારના સભ્યોને ધાકધમકી આપીને બંધક બનાવી લીધા હતા. ત્યારબાદ તેમના સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. આ કેસમાં પોલીસે અગાઉ આરોપીના બે સાગરીતો જશપાલ અને અજય મારવાડીને પકડી પાડ્યા હતા, જ્યારે ઉપરોક્ત બે આરોપીઓ ફરાર હતા. એટલું જ નહીં, પોલીસે જણાવ્યું કે આરોપી આઝાદસિંહ સામે શહેર અને અન્ય અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચોરી, વાહન ચોરી અને લૂંટ સહિતના કુલ ચુમ્માળીસ ગુના નોંધાયેલા છે, જ્યારે આરોપી અજયસિંહ ઉર્ફે મામુ સામે શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં સત્તર ગુના નોંધાયેલા છે.